તાપી જિલ્લાના સોનગઢ તાલુકા ખાતે માર્ગ અને મકાન વિભાગ તાપી વ્યારા દ્વારા કુલ 26.24 કરોડના ખર્ચે થનારા 11 રસ્તા અને મકાન સંબંધિત વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ વિકાસ કાર્યોની કુલ લંબાઈ 17.35 કિલોમીટર છે. આ ખાતમુહૂર્ત રાજ્ય સરકારના મંત્રી કુંવરજીભાઈ હળપતિ, મંત્રી રાજકક્ષા આદિજાતિ વિકાસ, શ્રમ અને રોજગાર, ગ્રામ વિકાસના વરદ હસ્તે કરવામાં આવ્યો હતો. આ કામોની કુલ રકમ 26.24 કરોડ જેટલી થાય છે, જેમાં કુલ 11 કામોમાં મુખ્યત્વે રસ્તા અને મકાન સંબંધિત કાર્યોનો સમાવેશ થાય છે. પાંચ પીપળા ચાર રસ્તાથી ઘાસિયા મેડાને જોડતો રસ્તો ડામર રસ્તાનું કામ કુલ 150 લાખના ખર્ચે, મેઇન હાઈવેથી પાંચ પીપળા સુધી વાઇડનિંગ રોડ કુલ 250 લાખના ખર્ચે, ભાણપુર ગામે 66 કેવી થઈ ઘાસિયા મેડાને જોડતો રસ્તો કુલ 320 લાખના ખર્ચે, ભાણપુર એપ્રોચ રોડ 630 લાખના ખર્ચે, સિસોર વાડી ફળિયા નદી પાસેથી દૂધ મંડળી થઈને ખોડ તળાવને જોડતો રસ્તો કુલ 85 લાખના ખર્ચે, એમડીઆર ટુ જમાપુર રોડ કુલ 75 લાખના ખર્ચે, વાઝરડા ગામે દાદરી ફળિયાથી વડ ફળિયાને જોડતો રસ્તો કુલ 40 લાખના ખર્ચે, વાડનેરા ગામે લાઇબ્રેરી મકાન બનાવવાનું કામ સુવિધા સાથે કુલ 20 લાખના ખર્ચે, વાઘનેરા ગામેટ ફળિયા રોડ કુલ 13 લાખના ખર્ચે, જમાપુર પટેલ ફળિયાથી પ્રાથમિક શાળા વેકુર થઈને વાઘનેરા કોટવાડિયા ફળિયા સુધી ડામર રસ્તાનું કામ કુલ 30 લાખના ખર્ચે, વાઘનેરા ખાડી ફળિયામાં સોનગઢ વેકુડ મૂર રસ્તાથી કોઝવે થઈને આર મોવડી ફળિયા ચાર રસ્તા સુધી સોનગઢ પાંચ પીપળા વ્યારા મુખ્ય રસ્તાનું કામ 10 લાખના ખર્ચે. આમ કુલ 26.24 કરોડના કામોને મંજૂરી મળતા ચોમાસું પૂર્ણતાના આરે હોય તો વહેલી તકે માર્ગ મોટરેબલ થાય તે માટે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. મંત્રીશ્રીએ આદિવાસી અને ગ્રામીણ વિકાસના મહત્વ પર ભાર મૂકતા જણાવ્યું હતું કે આ કામોથી સોનગઢ તાલુકાના નાગરિકોને અવરજવરની ઉત્તમ સુવિધા મળશે અને વિકાસની ગતિ વધુ તેજ થશે. તેમજ surat જવા માટે જમાપુરથી સીધી બસ surat સુધી મળશે. Bureau report, Janadesh news, Tapi.